શું મિત્રો, તમે પણ એકદમ ઘરઘરાવ સાચવેલી ગાડીની અંદર કોઈ પણ જાતનો ખર્ચો ન હોય એવી ગાડીઓ શોધી રહ્યા હોય, ફર્સ્ટ ઓનર, સેકન્ડ ઓનર ગાડીઓ, તો આજે હું તમારા માટે ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યો છું. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું ફરી અમે સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજે હું તમારા માટે પહેલી ગાડી આજની શેરોલેટની સેલ ગાડી લઈને આવ્યો છું. મિત્રો, આ ગાડી એકદમ ઘરઘરાવ સાચવેલી જોવા મળવાની છે તમને. બીજું મિત્રો, ગાડી લીધા પછી કોઈ પણ જાતનો તમને ખર્ચો નહીં આવે, એની જવાબદારી માલિક દ્વારા લેવામાં આવશે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ 2013નું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી સેકન્ડ ઓનર એટલે કે બે ઓનર વાળી રહેવાની છે. મિત્રો, ગાડી પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર એન્જિનમાં કોઈ પણ જાતનો વાંધો જોવા તમને નહીં મળે. એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર એન્જિન જોવા મળવાનું છે. મિત્રો, ગાડી એકદમ મેન્ટેન કરેલી છે માલિક દ્વારા. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને કંપનીના લેધર સીટ કવર અને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. મિત્રો, બીજું ગાડીની અંદર તમને પાવર સ્ટેરિંગ પણ જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીના ટાયરની વાત કરીએ તો ગાડીના ટાયરની કન્ડિશન 70થી 80% જેવી રહેવાની છે. બીજું મિત્રો, આખી ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી. મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત ₹1,90,000 રાખેલી છે અને આ કિંમત નિગોશિયેબલ છે, બરાબર? એટલે કિંમતમાં થોડો ઘણો તમારો ફેરફાર થઈ જવાનો છે. મિત્રો, ગાડી તમને રાજકોટ જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે ડિસ્પ્લે ઉપર અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી હું તમારા માટે લઈને આજે આવ્યો છું, વોલ્ક્સવેગનની વેન્ટો હાઈલાઇન ગાડી, બરાબર? એકદમ જોરદાર ગાડી રહેવાની છે, જવાબદારી પૂર્વક ગાડી વેચવાની છે. બીજું મિત્રો, ગાડીનો કલર બ્લેક કલર રહેવાનો છે. બીજું મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ 2013નું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી પ્યોર ડીઝલ એન્જિનની અંદર ચાલે છે. એકદમ કંપની કન્ડિશનની અંદર એન્જિનની કન્ડિશન રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર માલિક દ્વારા અપોલો કંપનીના ટાયર એકદમ નવા જ નખાયેલા તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને કંપનીના લેધર સીટ કવરો જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર ચારે ચાર પાવર વિન્ડો એકદમ ટીપ ટોપ ટુ ટીપ ટોપ કન્ડિશનની અંદર જોવા મળવાના છે. મિત્રો, આખી ગાડી એકદમ કન્ડિશનની અંદર રહેવાની છે. ગાડીની અંદર કોઈ પણ જાતનો તમને સડો જોવા નહીં મળે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને સેન્ટ્રલ લોક પણ જોવા મળી જવાનું છે.
મિત્રો, આ ગાડી ફક્ત ને ફક્ત 87,000 કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ઇન્સ્યોરન્સ, PUC પણ ચાલુ જોવા મળી જવાનું છે. મિત્રો, વોલ્ક્સવેગન વેન્ટોની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત 2,61,000 રૂપિયા રાખેલી છે. મિત્રો, ગાડીની કિંમત ફિક્સ રહેવાની છે. બીજું મિત્રો, આ ગાડી એવી છે કે પહેલી જ નજરે લોકોને ગમી જાય ને એવી ગાડી આખી કન્ડિશનની અંદર રહેવાની છે. તો વહેલા તે પહેલા માલિકનો નંબર અમે ડિસ્પ્લે ઉપર આપેલો છે. વધારે માહિતી માટે તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, આ ગાડી તમને રાજકોટ જોવા મળી જવાની છે. મિત્રો, ત્રીજી ગાડી આજે હું તમારા માટે એકદમ જોરદાર કન્ડિશનની અંદર, એકદમ ઓછી કિંમતની અંદર ફેમિલી માટે હરવા ફરવા તમે જઈ શકો, આખું ફેમિલી સમાઈ જાય એવી ગાડી હું લઈને આવ્યો છું, જેન્યુન કિલોમીટર ચાલેલી. મિત્રો, ત્રીજી ગાડી આપણી ટોયોટાની એટીએસ ગાડી રહેવાની છે. એકદમ જોરદાર કન્ડિશનની અંદર આખી ગાડી તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, આ ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ 2010નું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી સેકન્ડ ઓનર એટલે કે બે ઓનર વાળી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડી પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર ચાલે છે. બીજું મિત્રો, માલિક દ્વારા હમણાં જ આખે આખી પૂરેપૂરી ગાડીની સર્વિસ પણ ગાડીની અંદર તમને કરાવેલી જોવા મળી જવાની છે. ગાડી લીધા પછી કોઈ પણ જાતનો તમને ગાડીની અંદર ખર્ચો નહીં આવે. બીજું મિત્રો, ગાડી એકદમ જેન્યુન કિલોમીટર ચાલેલી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને કંપનીના એકદમ જેન્યુન કન્ડિશનની અંદર પાવર વિન્ડો જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને મ્યુઝિક સિસ્ટમ એકદમ જોરદાર કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. મિત્રો, ગાડીની અંદર તમને કંપનીનું ઇન્ટેરિયર અને સાથે તમને લેધર સીટ કવર પણ જોવા મળવાના છે. મિત્રો, આખી ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે, પ્લસ આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ કંપની કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. મિત્રો, આ ગાડીની અંદર કોઈ પણ જાતનો સડો, આગળ પાછળ કોઈ પણ જાતનો સ્ક્રેચ પણ તમને જોવા નહીં મળે. મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત 1,55,000 રૂપિયા રાખેલી છે. અને મિત્રો, માર્કેટ કરતા પણ સસ્તા ભાવની આ ગાડી છે, તો વહેલા તે પહેલા માલિકનો તમે કોન્ટેક્ટ કરજો. અમે માલિકનો નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે. તમારે વધારે માહિતી જોતી હોય તો ઉપર ડિસ્પ્લે ઉપર માલિક દ્વારા તમે મેળવી શકો છો. મિત્રો, ગાડી તમને રાજકોટ જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે. બીજું મિત્રો, અમારી ચેનલ ઉપર આવા જૂની ગાડીઓના એકદમ જેન્યુન કન્ડિશનની અંદર સારી એવી ઓછી કિંમતની ગાડીઓ અમે લાવતા હોઈએ છીએ, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બીજા લોકોને, જે લોકોને ગાડીઓ લેવી હોય એ લોકોને શેર પણ કરી દેજો. જય માતાજી.